रैलियां और रोड शो कर रहे हैं। रक्षा मंत्री राजनाथ सिंह आसियान रक्षा मंत्रियों की बैठक में शामिल होने के लिए मलेशिया की 2 दिन की यात्रा पर जाएंगे। अमेरिका के राष्ट्रपति डोनाल्ड ट्रंप और चीन के राष्ट्रपति शी जिनपिंग की बुसान में हुई बैठक में अमेरिका ने चीन पर शुल्क 57% से घटाकर 47% किया। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવશે. શ્રી મોદી સાંજે એકતાનગરમાં 1140 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, તેમજ 25 ઇલેક્ટ્રિક બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવશે. આજે સાંજે શરૂ થઈ રહેલા વિવિધ વિકાસ કાર્યો થકી એકતાનગર પરિસરમાં ઇકો ટુરિઝમ, હરિત પરિવહન, આધુનિક માળખાકીય સુવિધા અને આદિવાસી વિકાસને પ્રોત્સાહન મળશે. વધુ માહિતી અમારા સંવાદદાતા પાસેથી.
આજે ઉદ્ઘાટન થનારા પ્રોજેક્ટ્સમાં રાજપીપળામાં બિરસા મુંડા આદિવાસી યુનિવર્સિટીનો શુભારંભ, ગરુડેશ્વરમાં હોસ્પિટાલિટી ડિસ્ટ્રિક્ટના પ્રથમ તબક્કાનું લોકાર્પણ, વામન વૃક્ષ વાટિકા, Satpura protection wall, e bus charging depot, Narmada Ghat વિસ્તાર અને કૌશલ્યા પથના લોકાર્પણ સહિતના વિવિધ પ્રોજેક્ટ સામેલ છે. આ ઉપરાંત પ્રધાનમંત્રી 367 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર ભારતના રજવાડાઓના સંગ્રહાલય સહિત વીર બાલક ઉદ્યાન, રમતગમત સંકુલ, વર્ષાવન પ્રોજેક્ટ, શુલપાણેશ્વર ઘાટ નજીક જેટી વિકાસ, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ટ્રાવેલેટર્સ સહિત વિભિન્ન વિકાસ કામોના શિલાન્યાસ પણ કરશે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એક ખાસ સ્મારક સિક્કાનું અને ટપાલ ટિકિટનું અનાવરણ પણ કરશે. આવતીકાલે શ્રી મોદી એકતા દિવસની ઉજવણી અંતર્ગત એકતા દિવસની પ્રતિજ્ઞા લેવડાવશે અને એકતા દિવસ પરેડનું નિરીક્ષણ કરશે. અપર્ણા ખૂંટ, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાષ્ટ્રીય એકતા દિવસ ઉજવણી નિમિત્તે ગાંધીનગરમાં માહિતી નિયામક કે એલ બચાણી સહિત અધિકારીઓએ આજે શપથ ગ્રહણ કર્યા. નવસારી જિલ્લામાં પણ રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને જાળવી રાખવાના સંકલ્પને સાકાર કરવા તથા રાષ્ટ્ર પ્રત્યેની ફરજોના સ્મરણ સાથે જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર ક્ષિપ્રા આગ્રેની ઉપસ્થિતિમાં શપથ લેવામાં આવ્યા. ઉપરાંત ભરૂચ, જામનગર, તાપી સહિતના જિલ્લામાં પણ શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. રાજ્યમાં કારતકમાં અષાઢી માહોલ જામ્યો છે. આજે 69 તાલુકામાં કમોસમી વરસાદના અહેવાલ છે. ભાવનગરના મહુવામાં 2.5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો. આ ઉપરાંત સિંહોર, પાલીતાણા, તળાજામાં પણ 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. પંચમહાલ જિલ્લાના ગોધરા પંથકમાં ધોધમાર વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. મહેસાણા જિલ્લામાં સવારથી જ હળવા વરસાદી ઝાપટા વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. તો તાપી જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ પંથકમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા થયા છે. છોટાઉદેપુરના વિવિધ વિસ્તારમાં અને સુરેન્દ્રનગરમાં સવારે ફરી વરસાદ શરૂ થતાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
આઈસીસી મહિલા એકદિવસીય વિશ્વકપમાં આજે બીજી સેમીફાઇનલમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે મેચ રમાશે. નવી મુંબઈમાં રમાનાર આ મેચ હમણાં 3 વાગ્યે શરૂ થશે. આકાશવાણી બપોરે 2:30 વાગ્યાથી રમતના અંત સુધી અંગ્રેજી અને હિન્દી બંને ભાષામાં મેચની જીવંત કોમેન્ટ્રી પ્રસારિત કરશે. આજની મેચની વિજેતા ટીમ રવિવારે ફાઇનલ મુકાબલામાં દક્ષિણ આફ્રિકાનો સામનો કરશે. કચ્છ જિલ્લાના માંડવીના એક જહાજમાં સોમાલિયા નજીક બનેલી આગની ઘટનામાં તમામ ખલાસીઓનો બચાવ થયો. જહાજમાં સવાર તમામ 16 ખલાસીઓએ પોતાનો જીવ બચાવવા માટે દરિયામાં કૂદી પડ્યા હતા, ત્યારે સ્થાનિક તટરક્ષક અને અન્ય એક જહાજની મદદથી તમામ ખલાસીઓને સુરક્ષિત રીતે બચાવી લેવાયા હતા. માંડવીની હાજી એન્ડ સન્સ પેઢીનું ફઝલે રબ્બી જહાજ સોમાલિયાના કિસ્માયુ બંદરેથી દુબઈ જવા રવાના થયું હતું. બંદરથી 8 નોટિકલ માઇલ દૂર પહોંચતા જ જહાજના એન્જિનમાં ટર્બો ફાટવાને કારણે અચાનક આગની ઘટના બની હતી. પંચમહાલ જિલ્લામાં પાવાગઢ રોડ પર સિટીઝન બેંક પાસે એક કારમાં શોર્ટ સર્કિટ થવાથી આગની ઘટના બની. જોકે ફાયર બ્રિગેડની સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક લોકોએ વહેલી સવારે લાગેલી આ આગની ઘટનાની જાણ હાલોલ ફાયર વિભાગને કરતા ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને મારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.